નેશનલ હેરાલ્ડ કેસના વિરોધમાં વિશ્વકર્મા ચોક ખાતે રાહુલ ગાંધીના પૂતળાનું દહન, ભાજપ કાર્યકરોનો ઉગ્ર વિરોધ, ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે પ્રદર્શન યોજાયું. નેશનલ હેરાલ્ડ કેસને લઈને રાજકીય ગરમાવો વચ્ચે ગોધરાના વિશ્વકર્મા ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને એન્ટાયર ગાંધી પરિવાર વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરતા ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી વિરોધ નોંધાવ્યો. વિરોધ પ્રદર્શન દરમિયાન મોટા પાયે કાર્ય કાર્યકરો એકઠા થયા હતા અને કોંગ્રેસ પક્ષ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને નેશનલ હેરાલ્ડ કેસમાં ગેરવ્યવસ્થાના આક્ષેપો સાથે ભાજપના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધી ઉપર કટાક્ષ કરવામાં આવ્યો. પ્રદર્શન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો અને પોલીસ કાફલો સ્થળ ઉપર હાજર રહી તમામ ઘટનાક્રમ પર નજર રાખી રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો અને કોઈ અશાંતિ નોંધાઈ ન હતી.
આજે કોંગ્રેસનો જે ભ્રષ્ટાચારી ચહેરો છે, એના મુખ્ય જે અત્યારે વિષય ચાલી રહ્યો છે નેશનલ હેરાલ્ડના લઈને, આ કેસમાં રાહુલ ગાંધી તેમજ આખો ગાંધી પરિવાર જેલની પાછળ ધકેલાય એ રીતનો એ લોકોએ ભ્રષ્ટાચાર આચર્યો છે. અને એના વિરુદ્ધ જ્યારે દેશની જે ભ્રષ્ટાચાર વિરોધી શાખાઓએ, દેશની એજન્સીઓએ એમના પર વિષય વિરુદ્ધમાં જે આરોપો થયા છે એની પૂછપરછ માટે રોબર્ટ વાડ્રાને બોલાવ્યા અને આ રીતે કોંગ્રેસે એનો વિરોધ કરવા માટે, એટલે દેશની સંસ્થાઓ કે જે ન્યાયિક પ્રક્રિયા છે એના વિરોધ કરવા માટે કોંગ્રેસ જ્યારે રોડ પર ઉતરી છે, એ વિષયનો વિરોધ કરવા માટે આજે ભારતીય જનતા પાર્ટી ગોધરા નગરના સૌ કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત રહ્યા છે. તેમજ અમે લોકો સૌ ભેગા મળીને કોંગ્રેસનો તેમજ રાહુલ ગાંધીનો, સોનિયા ગાંધીનો આજે વિરોધ કરીએ છીએ. અને આ જે કાર્યક્રમ જે છે નેશનલ હેરાલ્ડમાં ભ્રષ્ટાચાર થયો છે, એમાં કોંગ્રેસના એક એક મહાનુભાવો આની અંદર વિરોધમાં જેલમાં જાય એમ છે. અમે સરકારને અપીલ કરીએ છીએ કે આમાં કડક કાર્યવાહી થાય અને નેશનલ હેરાલ્ડ કેસમાં જે દોષિત લોકો હોય એમને સજા થાય.